Ahmedabad એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના જે પ્રેસિડેન્ટ છે તે રોડ શો યોજશે. તેને જ લઈને જે અત્યારે તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે આ હાંસોલ ચોક ચોકી ખરી તે ચાર રસ્તાના દ્રશ્યો છે કે અહીંયા આગળ જે તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે આ રોડ શો છે, લગભગ માની શકાય કે ત્રણથી ચાર કિલોમીટરનો જે આ રોડ શો છે, આ રોડ શોની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો છે તે અહીંયા કરવામાં આવશે. અલગ અલગ સ્ટેજ છે તે બનાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જે યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહિદા જે અમદાવાદ એરપોર્ટે આવશે અને ત્યારબાદ અહીંયાથી તે જે રોડ શો મારફતે ઇન્દિરા બ્રિજ સુધી જશે અને રોડ શો કર્યા બાદ તે જે તેમનું જે રહેણાંક જે આપવામાં આવ્યું છે ત્યાં પહોંચશે. સમગ્ર રોડ ઉપર જે અત્યારે જે કહી શકાય કે જે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોના સ્ટેજ છે તે બનાવવામાં આવેલા છે. લોકો જ્યારે આ રોડ શો યોજાશે ત્યારે બંને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જે યુએઈના જે પ્રેસિડેન્ટ છે તે બંનેને આવકારવા માટે જે અહીંયા આગળ મોટી સંખ્યામાં લોકો આવી પહોંચવાના છે. સુરક્ષા વ્યવસ્થા છે તે પણ અહીંયા આગળ ચાંપતી રાખવામાં આવી છે. એટલે કે ખાસ કહી શકાય કે આજે જ્યારે બંને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ જ્યારે અહીંયા રોડ શો કરવાના છે તેને જ લઈને તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન મેહુલ ગુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Ahmedabad.